ભૈરવ, મારો ગુરુ તને જીવતો નહીં છોડે.
ભૈરવ, તું બહુ મોટી ભૂલ કરેલો છે. ભૈરવ, આ ગુરુનો બાપ છે.
મુન્ના, મેં મારા બાપને નહીં છોડ્યો તો આ તો મારા મિત્રનો બાપ છે, ઓને કેવી રીતના જીવતો છોડું? ભલે લઈને આવ્યો ને.
હેલો ગુરુ, તારા બાપને મારનાર બીજું કોઈ નહીં પણ તારો મિત્ર ભૈરવ જ છે. હેલો ગુરુ, ભૈરવનો માણસ આવેલો છે સ્મગલિંગ કરવા માટે, એને આજે પકડવાનો છે ગમે તે થાય. અને લોકેશન હું વોટ્સઅપ કરી દીધું છે તને.
લાગ્યું છે. તું કોણ છે?
થોડી હેડ્યો, વાંધો નહીં, માલ તો મળી ગયો.
આવો સાહેબજી, આવો.
હવે પોપટલાલ,
શું સાહેબજી, આ ફોન આવ્યો ને સીધા દોડી હેડ્યો હતો.
એ તો હવે પોપટલાલ ફોન તો કરવો પડે ને. અમે ભૈરવ છે, ભૈરવ ગાડ છે બરાબર પાછા આપણે બે.
એક દાડો તમે મન તો કો ખબર પડે તો પડાના ખખડાવ થઈ રહ્યું સાહેબજી.
હવે રહેવા જો ને પોપટલાલ, એક તો ઉંમર શી પડી છે, રિટાયર્ડ થવા આયા તો ઈ પાસ પેન્શન આવે આમાંથી ઘર હેડાડ દઉં. ઓલો ભૈરવ વેતરી નાખશે ને તો ખોટા છોકરા બૈરા રાખડી પડશે પાછા.
પણ સાહેબજી, આ ફોન આખો દાડો આવે તમે વાત છે ને કેમ કરો છો?
ગુરુ ગુરુ
કોણ છે આરે ગુરુ વળી?
પોપટલાલ, ગુરુ એટલે મારા બાળપણનો મિત્ર. પોપટલાલ ગુરુ એટલે મારા કાળજાનો કટકો. પોપટલાલ ગુરુ એટલે કહેવાય ને હિમાલય પર્વતનો બરફનો ગોળો. પોપટલાલ ગુરુ એટલે આગનો ગોળો. પોપટલાલ ગુરુ,
બસ બસ સાહેબજી, હું સમજી ગયો, બધું સમજી ગયો સાહેબજી, હું બધું સમજી ગયો.
પોપટલાલ ગુરુ,
હા સાહેબજી, તમારા કાળજાનો કટકો.
પોપટલાલ ગુરુ.
સાહેબજી, બધું સમજી ગયો હું.
પણ એમ નહીં કહેતો પોપટલાલ ગુરુ આવેરો છે, આવેરો ભાળો.
સાહેબજી વાહ, તમે જેવા વખાણ કર્યા તો એવો જ ગુરુ છે હો સાહેબજી.
આય ગુરુ આય.
કેટલા વર્ષે આજ મળ્યા આપણે, 10 વર્ષ થઈ ગયા.
હાસી વાત હો ગુરુ,
આ માલ છે ભૈરવનો.
મને વિશ્વાસ હતો ગુરુ કે તું આ કામ પૂરું જ કરીશ. પોપટલાલ ગુરુ,
સમજી જાઓ સાહેબજી, સમજી જાઓ, તમારો નાનપણનો ગોઠી.
હવે હાસી વાત પોપટલાલ, હા
તો રોવે કેમ?
સાહેબજી, તમારી દોસ્તી જોઈ અને મને રૂંઘું આવી ગયું સાહેબજી. શું કહો ગુરુજી? સાહેબજી, ઉઠતા ગુરુજી, બેસતા ગુરુજી, ખાતા ગુરુજી, બસ.
બસ પોપટલાલ બસ.
ગુરુ, તું મારો મિત્ર નહીં, તું મારો કલેજાનો કટકો હશે મિત્ર, તું મારો પક્કો ભાઈબંધ છે.
પણ ગુરુ ભૈરવ ભૈરવ હવે મોણા નહીં રહ્યો. પણ ગુરુ ભૈરવ હવે કાળોતરો નાગ જેવો થઈ ગયો છે. પણ ગુરુ ભૈરવ તને શું વાત કરું, એ કૂતરાની જેમ હાલતા ને ચાલતા જીવ લઈ રહેશે. પણ ગુરુ ભૈરવ હવે આનું કોક કરવું જ પડશે આપણે.
કોક તો કમજોરી હશે ને,
પણ ગુરુ ભૈરવ હવે પેલા જેવો નહીં રહ્યો. હવે આના નેસે પીએમ સીએમ એટલે કે કહેવાય ને કે બધે બધે આના નેસે કોમ કરે છે.
કોક તો છે કમજોરી એની.
એક કમજોરી છે ગુરુ, એ જ કમજોરી છે ગુરુ ભૈરવને તોડવા માટે.
તો પેલા એની ડાળીઓ કાપવી પડશે, પછી એનું થડ.
સાચી વાત ગુરુ, એને પછી એનું થડ મૂળમાંથી કાઢવું પડશે. હેડો પોપટલાલ.
ચમ ખાલી હાથ આવ્યો? માલ ચોસે આપણો.
ભૈરવ, ગુરુએ આપણો બધો માલ લૂંટી લીધો છે, પૈસા બધું લઈ ગયા પરું છે.
ગુરુને ખબર નહીં કે એને મારો માલ લૂંટ્યો હોય, એનું મોત હોય બોલાવી લાવ્યું હોય. હેડ આજ તો પૂરો કરી નાખું એને.
શું ભૈરવને વાત મળી ગઈ?
ભૈરવને સમાચાર પહોંચી ગયા છે અને હીરો હવે છે ને એ કણ પહોંચી જ ગયો છે. હીરો ઘણો શોખીન છે.
તો લે, આજ તો હવે ભૈરવનો છેલ્લો એન્ડ છે હવે.
આજ ભૈરવનો સફાયો કાઢી નાખવાનો છે આપણે.
ચલ હેડ. ભૈરવ, ગામમાં કોક નવી આવી છે.
હે હેડો
ઓય હેડો ફટાફટ. પોપટલાલ, હા, તું ફરે જઈ, ભૈરવ આવેલો છે.
હારું ગુરુજી, હારું.
આજ તો મોજ રહેજે.
હેડો હેડો જલ્દી હેડો. આ જતી રહ્યા તો લઈ જાશે જોયા વગર.
લેવા કામ તો કરવાનું.
લા લા કરી નાખો. હા તો ગયો.
પોપટલાલ, કકડાટ બેન લેતા આવો.
હા હા, તમે લઈને આવો દીકરા, મોન વાળા કરો. શું ખાય છે શીખી?
મારું મારામાં શું ખામી છે? મને લાગે છેલ્લો નંબર હવે મારો આવશે.
બીજો આયો, બીજો આયો. હા, કરી નાખો હવા લેવાને.
પોપટલાલ, હવે એક મેન શિકાર છે મારો.
હારું, તમે લઈને આવો, મોય તૈયાર જ ઉભો. હા તો એ કે હાલે એમ નહીં.
આ કોણ છે?
આ તો મામો છે હવલદાર પોપટ.
હા, ક્ષેત્રમાં
પોપટલાલ પકડ.
હા, પકડી ગયો.
તું કોણ પણ? ગુરુ તું?
હા ગુરુ મો. બોલ ભૈરવ, તે મારા બાપને ચમ માર્યો?
ગુરુ, તારા બાપે મારા ખિલાફ ગવાહી આલવાની કોશિશ કરી હતી. મેં મારા બાપને નહીં છોડ્યો તો તારા બાપને ચેવી રીતનો છોડું?
ભૈરવ ઉઠ, ભૈરવ ઉઠ, આજ તારો અંત આવ્યો છે. ભૈરવ અલવિદા.